ગુડ મોર્નિંગ રાજકોટ, તારીખ 16 જૂન 2024, રાજકોટ માર્કેટ યાર્ડ ના ભાવ માટે તો જોઈએ.
120, 120.
આ નાસિક ધાણા છે જે પાઉંજા. શું ભાવ વેચો ભાઈ?
120 રૂપિયા.
જે 100 રૂપિયાથી 120 રૂપિયા કિલો વેચાય છે. આ પાલક છે જે 2 રૂપિયાથી માંડીને 3 રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે. લીલી ભાજી છે, કલમી ભાજી છે, જેનો ભાવ 8થી 10 રૂપિયા પૂરિયાનો છે. આ લીલી ડુંગળી છે, જેનો ભાવ 80થી 100 રૂપિયા કિલો વેચાય છે.
કાયમી ઉતારો હો મૂકો.
આ મૂળાનો પાથરો છે, કમોસમી મૂળા છે, જેનો ભાવ 30થી 40 રૂપિયા પાથરાનો થાય છે. ઓફ સિઝનના મૂળા છે. આ તાંજરીયો છે, જેનો ભાવ પૂરિયાના 8થી 10 રૂપિયા થાય છે.
હું હે ભાઈ આ દેશી મેથીનું? આ દેશી એની લોકલ મેથી છે, જેનો ભાવ 15થી 20 રૂપિયા પૂરિયાનો છે. આ મીઠો લીમડો છે, જેનો ભાવ 10ના બે પૂરિયા છે. આ મીડિયમ ફુદીનો છે, શું ભાવ છે? જેનો ભાવ 4થી 5 રૂપિયા પૂરિયાનો છે, જે મીડિયમ ફુદીનો છે. આ લીલા કેળા છે, જેનો ભાવ 20થી 30 રૂપિયા કિલોના છે. આ એક નંબર તાંજરિયો ક્વોલિટી વાઇઝ, જેનો ભાવ 10થી 12 રૂપિયા પૂરિયાનો છે. જે બેડીનો વિખ્યાત ને પ્રખ્યાત તાંજરિયા ભાઈ લઈને આવે છે. આજે પણ વરસાદના માહોલે લોકલ માલ નથી, બહારનું માર્કેટમાં ધાણા વધુ પડતું આવેલું છે, બીજું કાંઈ ઓછું દેખાય.